ભરૂચના શક્તિનાથ ખાતે ચાલી રહેલ સાત દિવસીય શ્રીમદ્ ભાગવત સપ્તાહની પૂર્ણાહુતિ. મોટી સંખ્યામાં ભક્તોએ મહાઆરતી અને મહાપ્રસાદીનો લાભ લીધો. માં નર્મદાના સાનિધ્યમાં ભરૂચ શહેરમાં શક્તિનાથ મહાદેવના મંદિર ખાતે ચાલી રહેલ સાત દિવસીય શ્રીમદ્ ભાગવત સપ્તાહની આજરોજ પૂર્ણાહુતિ થઈ હતી. આ કથા સોળ ફેબ્રુઆરીથી બાવીસ ફેબ્રુઆરી સુધી દરરોજ બપોરે બેથી પાંચ વાગ્યા સુધી યોજાઈ હતી, જેમાં પ્રખ્યાત કથાકાર શ્રી પ્રતિકભાઈ શાસ્ત્રીજીએ કથાનું રસપાન કરાવ્યું હતું. આજરોજ કથાના સાતમા દિવસે કથાકાર શ્રી પ્રતિકભાઈ શાસ્ત્રીજીએ ભગવાન શ્રી કૃષ્ણના વિવાહ, સુદામા ચરિત્ર, ભૌમાસુર વધ, જરાસંઘનો ઉદ્ધાર, શિવલિંગની ઉત્પત્તિ, દ્રૌપદી વસ્ત્રાહરણ વગેરે જેવા અનેક દિવ્ય પ્રસંગોનું વર્ણન કર્યું હતું, જેમાં મોટી સંખ્યામાં ભક્તોએ ભગવાન શ્રી કૃષ્ણનું પૂજન, અર્ચન, દર્શન, ભજન, કીર્તન, રાસ ગરબા, પોથીની પ્રદક્ષિણા, મહાઆરતી અને મહાપ્રસાદીનો લાભ લીધો હતો. જે ભક્તો પ્રત્યક્ષ કથામાં હાજરી આપી શકે તેમ ન હોય તેમના માટે પ્રતિકભાઈ શાસ્ત્રીજીની ઓફિશિયલ યુટ્યુબ ચેનલ પર કથાનું લાઈવ પ્રસારણ કરવામાં આવ્યું હતું, જેનો પણ ભક્તોએ ઘરે બેઠા લાભ લઈને પોતાના જીવનને ધન્ય બનાવ્યું હતું.
ભગવાન શ્રી રામચંદ્રજીના રૂપે પ્રગટ થયા. બોલો શ્રી રામચંદ્ર ભગવાન કી જય. એમને જોઈને જામવંતજી એમના ચરણ કમળ પકડું, તમે છો? પહેલા જ કહી દીધું હતું, આટલો બધો મારા ભગવાન રામ છે. તો કે રામ અવતારમાં તમારી એક ઈચ્છા હતી, તમે બાલી હતા ને, અને બધા રાવણનો સંહાર થયા પછી બધા પ્રસન્ન અને ખુશ હતા, તમે થોડા દુખી હતા, કેમ કે તમારા મનની ઈચ્છા એવી હતી કે હું એ બળવાન રાવણ જોડે યુદ્ધ કરું, પણ તમને એનો મોકો નતો મળ્યો. એટલે મેં તમને રામ અવતારમાં વચન આપ્યું હતું કે હું રાવણથી પણ બળવાન કોઈ હોય ને એની જોડે તમારું યુદ્ધ કરાવીશ, લડાવીશ, એટલે મેં આ લીલા કરી. હવે મને મણી આપી દો, નહીં તો મને બધા ચોર કહેશે. જામવંતજી કે મણી તો મળે પણ દહેજમાં મળશે. દહેજમાં? ભગવાન કે તો કે હા. તો કે કેમ કેમ દહેજમાં? તો કે દહેજમાં એટલા માટે મળશે કે મારી દીકરી છે જાંબુવતી, એની જોડે લગ્ન કરો. ભગવાન કે મારું થઈ ગયું છે એક લગ્ન. તો કે આ જન્મમાં ક્યાં મર્યાદા પુરુષોત્તમ છો, તમે તો લીલાધારી કૃષ્ણ છો, બીજી એ લઈ જાઓ. ભગવાને કહ્યું લાવો. એમ કરતા ભગવાનના બીજા લગ્ન થયા જાંબુવતીજી જોડે. જઈને જોયું તો ત્યાં સિંહના પંજાના આધારે આધારે પહોંચી ગયા, તો ત્યાં રીંછના પંજા મળ્યા. રીંછના પંજામાંથી ગુફામાં ગયા ને તો ત્યાં રીંછ એટલે જામવંતજી.
ભૂલ સમજાય છે એટલે ભગવાનની માફી માંગે છે, ક્ષમા યાચના કરે છે અને કહે છે કે ભગવાન તમે મને માફ કરો. ભગવાન કે તમને માફ કર્યા. તો કે એવું નહીં, તમે જો મને માફ કરતા હોય ને, સાચે જ મને માફ કર્યું? તો કે હા. તો કે તો મારી દીકરી જોડે લગ્ન કરો. ભગવાને સત્યાજી જોડે પણ લગ્ન કર્યું. પણ આ બધા લગ્ન વિધિવત નતા, વિધિવત તો એક જ કર્યા હતા. ભગવાનના ત્રણ લગ્ન થયા અને ત્યાર પછી ભૂલ સમજાય છે એટલે ભગવાનની માફી માંગે છે, ક્ષમા યાચના કરે છે અને કહે છે કે ભગવાન તમે મને માફ કરો. ભગવાન કે તમને માફ કર્યા. તો કે એવું નહીં, તમે જો મને માફ કરતા હોય ને, સાચે જ મને માફ કર્યું? તો કે હા. તો કે તો મારી દીકરી જોડે લગ્ન કરો. ભગવાને સત્યાજી જોડે પણ લગ્ન કર્યું. પણ આ બધા લગ્ન વિધિવત નતા, વિધિવત તો એક જ કર્યા હતા. ભગવાનના ત્રણ લગ્ન થયા અને ત્યાર પછી
न जाने कहाँ से भटकते भटकते
न જાને કહાં સે
तुम्हारे महल के करीब आ गया है,
तुम्हारे महल के करीब आ गया है।
न तन पे है जापा, बता दो कन्हैया को नाम है सुदामा।
से कह दो
पे सुदामा करीब आ गया है।
તો ટંડુલ, હા ભગવાન કે આ તો મને બહુ ભાવે, હમણાંથી મળ્યા જ નથી. ત્યાં યશોદા માતા ખવડાવતી હતી, હવે હવે તો કોઈ ખવડાવતું નથી. કે ભગવાને મુઠ્ઠી ભરી ભરી એક ખાધી, બે ખાધી, ત્રીજી એ રૂકમિણીજી હાથ પકડી લીધો. બસ ભગવાને જેટલા ટંડુલ ખાધા ને એટલું ત્યાં પોરબંદરની અંદર એમનું વૈભવ વધી ગયું. એટલે લક્ષ્મીજીએ હાથ પકડી લીધા કે બસ, લાયકાત કરતા વધારે નહીં. ભગવાને નારદજી જોડે સંદેશો કેવડાયો અને કહ્યું કે આ બધા રાજાઓ અને રાણીઓને મુક્ત કરી દો, નહીં તો દ્વારકાધીશ જોડે યુદ્ધ કરવું પડશે. ભૌમાસુરજી છે ને તે કંસ રાજાના મિત્ર હતા. એમને કહ્યું કે જાઓ કહીને નારદજીની જોડે સંદેશો પાછો મોકલ્યો, જાઓ તમારા દ્વારકાધીશને કહેજો કે આ કંસ નથી, આ ભૌમાસુર છે. નારદજી કે એવું કહી દઉં. ભગવાન સ્વયં આવે છે અને ભૌમાસુરજીની જોડે છ કિલ્લાઓ તોડી અને એટલું ભયંકર યુદ્ધ કરે છે. એ યુદ્ધ કર્યા પછી ભૌમાસુર દૈત્યનું પણ ભગવાન કલ્યાણ કરે છે. બધી જ રાણીઓ, સોળ હજાર રાણીઓ હતી રાજાની, એ બધાને કહે છે કે હવે તમે તમારા ઘેર જઈ શકો. બધી રાણી કહે કે હવે અમે અમારા ઘેર જઈએ નહીં, કેમ કે અમારી પર કલંક લાગી ગયું કે અમને આ ઉઠાવી ગયો હતો, તો હવે અમને ઘરમાં કોણ રાખશે? હવે અમારી પાસે બે જ વિકલ્પ છે. તો કે શું? કાં તો તમે અમને લઈ જાઓ, કાં તો અમે બધા મૃત્યુને વાલું કરી લઈએ. ભગવાન કે ચાલો, દ્વારકા નાની થોડી છે.
આ રીતે સોળ હજાર પટરાણીઓને બધાને ભગવાને પોતાના દ્વારકામાં રાખ્યા, પણ લગ્ન એકની જોડે જ કર્યું. પેલી બધી સ્ત્રી ભગવાનને પતિ માનતી હતી, ભગવાનના ખરા પત્ની તો રૂકમિણીજી એટલે લક્ષ્મીજી જ હતા.
भागवत भगवान की है आरती, पापियों को पाप से तारती।
श्री भागवत भगवान की है आरती, पापियों को पाप से है तारती।
ये अमर ग्रंथ, ये मुक्ति पंथ, ये पंचम वेद निराला, नव ज्योति जगाने वाला।
ये अमर ग्रंथ ये मुक्ति धाम यही, हरि धाम यही।
जग में मंगल की आरती। श्री भागवत भगवान की है आरती, पापियों को पाप से है तारती।
हरि बोल श्री राधे। है तारती।
वाला हमारी दर्श कराने वाला।
ये शांति गीत पावन पुनीत, पापों को मिटाने वाला, हरि दर्श कराने वाला।
हरनी
ये सुख करनी, ये दुख हरनी।
श्री मधुसूदन जी की आरती, पापियों को पाप से तारती।
સાઈ ભગવાન શિરડી કે દાતા સે.
શાક કાઢ લે, તું દાળ આપી આવ પેલા છેલ્લા કાઉન્ટર પર જા.
દાળ આપી આવો.
હા.
તો.
આવે જ છે.
આવો ને આપણે આનંદનગરમાં જનેશ્વર, આ ભક્તેશ્વર એ છે મહાદેવનું મંદિર, ત્યાં જમવાનું છે. આ સપ્તાહનું.
આવે જ છે.